કતારગામ પાટીદાર યુવતી આપઘાત મામલે પાટીદાર સમાજ દ્વારા શક્તિ સાથે સંવાદ કાર્યક્રમનું આયોજન કરાયું હતું. દીકરીના મોક્ષાર્થે અગિયારસો કુંવારિકા દીકરીઓને ભોજન કરાવી દીકરીઓના ભોજન સાથે સેલ્ફ ડિફેન્સ પ્રેરણા કાર્યક્રમ યોજાયો હતો, જેમાં મોટી સંખ્યામાં શહેરની વિદ્યાર્થીઓની હાજરી આપી હતી. દીકરી સાથે કોઈપણ અનિચ્છનીય બનાવ નહીં બને તે માટે ભવ્ય કાર્યક્રમ યોજાયો હતો, જે કાર્યક્રમમાં પાટીદાર સમાજના અગ્રણીઓ અને પોલીસ કમિશનર ઉપસ્થિત રહ્યા હતા. તો સુરત પોલીસ કમિશનરે હાજર સૌ દીકરીઓને હેરાનગતિની બાબતની સમજ આપી હતી, જ્યારે મોટિવેશનલ સ્પીકર મનીષ વઘાસિયા દ્વારા દીકરીઓને સમજ અપાતા સૌ હાજર દીકરીઓ ધ્રુસકે ધ્રુસકે રડી પડી હતી.
એ આજરોજ અ, સ્વર્ગવાસી નેનુ વાવડિયાની જે મરણોત્તર જે અ, જે વિધિ હોય છે, તેમની અંદર પરિવાર દ્વારા અગિયારસોથી વધારે દીકરીઓને ગોરણી કરીને ભોજન કરાવવાનો જે કાર્યક્રમ હતો, તેની અંદર જ્યારે પરિવાર દ્વારા આ પ્રકારનો દીકરીઓને એકત્રિત કરીને કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો અને એની અંદર જ્યારે દીકરીઓ એકત્રિત થતી હોય ત્યારે ચોક્કસ આ પ્રકારે અ, સ્વરક્ષા માટે, દીકરીઓની આત્મરક્ષા માટે અગિયારસોથી વધારે દીકરીઓને આત્મ આ- આત્મરક્ષાથી પ્રોત્સાહિત કરવામાં આવી ને સેલ્ફ ડિફેન્સ માટે તાલીમ આપવામાં આવી.